અમારે એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, આપણે આવી ગયા છે ગામમાં, દુકાનમાં જઈએ છીએ. તો જોઈ લો લોકેશન. પાછા મિત્રો આપણા ગામમાં જઈએ છીએ. ઘણા દાડાથી બ્લોગ નહોતો આવતો, એનું કારણ હતું તો આપણા માતાજીમાંની પ્રતીક્ષા હતી, એમાં આપણે બધા પડ્યા હતા ધૂમધામમાં, એટલે આપણે કારણ હતું તમને જણાવ્યું. આપણા ફોન નવો લાવી ગયો છે મિત્રો, નવો બ્લોગ આવી જશે રેગ્યુલર. આપણો બ્લોગ તો એક એક દાડો નાખીએ છીએ પ્રતિજ્ઞાનો. તો પછી મળીએ મિત્રો, જય માતાજી. મિત્રો આપણે આવી ગયા તળાવ કાન, જોઈ લ્યો બકરા લઈને પાછા પહેલાંના જૂના અંદાજમાં આવી ગયા છે બકરા લઈને, જોઈ લ્યો જોરદાર લોકેશન. હવે પોણી આવતું હતું આટલા મિત્રો ભરી ગયા ને બધું. જોઈ લે આપણા બકરા, જોરદાર માહોલ ગરમ. ના આપણા વિડીયો મેકાય છે ઇન્સ્ટાગ્રામમાં, તમને આઈડી ના ખબર તો કહી દો કે mister mister Naresh Vaghela king of. મિત્રો આપણા બે છીએ વાયકન, લોકેશન તો જોરદાર છે. તમાકુ જોઈ લ્યો, આ સાઈડ બપઈ વાવ્યું હોય. આ મિત્રો બપૈયું આપણે આ સાઈડ આવી જશે પોનિકન, જોઈ લ્યો આપણા બકરા જોઈ લો, હમણાં ચડે છે. કાચબો જો પેલો જાય એ સાસ કાચબો બરાબર જોરદાર જોઈ લ્યો. તમે ના જોયો હોય તો એક મિનિટ મિત્રો, તમે આપણા લોકો ફોટો લ્યો, જોઈ લ્યો કાચબો જોરદાર લોકેશન. અને આપણા ઘેર જઈએ છીએ હવે. તમે આ તળાવ તો જોયું જ હશે અને ઉપર બાજુમાં જોઈ લ્યો. તો મિત્રો હવે આપણે ઘેર જવું છે, તે આગળ મળીએ, લોકેશન તમને બતાવીએ બધું કેવું છે કેવું નહીં, તો પછી મળીએ હેડો આગળ વિડીયોમાં. જીકન જ જોઈ લ્યો, આ સાહેબ કોકને પાણી વાળ્યું હોય.
તો આપણે બાલ બાલ કપાવવાના નથી, બાલ બનાવવાના છે. તો આપણા કપાવાળું ખેતર જોઈ લે, આ સરસા ગામ. તો જોરદાર મજાનું લોકેશન હ. જોઈ લે મિત્રો, તડકો આખત તો માપનું સજ વાદળા આવી ગયા. હા, તો આગળ તમને બતાવીએ લોકેશન. પાછા આપણા આ સાઈડ આવી ગયા. હા, રણ જેવું છે છે કે નહીં? જોરદાર લોકેશન. ભરાવશે ચાર્જિંગમાં. જો આપણે વાઘવાળો પતંગ છે કે નહીં? તો પછી મળીએ. ભરાઈ દઈએ ફોન ભરાવશે, કેમ કે આપણે ફોન કતી વાર જોયું. જોઈ લે આપણે લોકેશન. એરંડા વાઈ ગયા અને આપણા ઘઉંવાળા ખેતર મિત્રો, ઘઉં વાઈ ગયા. હા, તો જોઈ લે લોકેશન બહારનું. અને મિત્રો, આપણા લાઇટ આવી ગઈ છે બારે મિત્રો. અને જોઈ લે વાઘવાળો પતંગ. ઉત્તરાયણના દિવસે પકડ્યો તો ઉત્તરાયણ તો વીડિયો નહોતો આવ્યો. જોઈ લે આપણે મેચીસ અને આ ઘોડો જોઈ લે ખાલી મિત્રો. આટલે મિત્રો જોડી કરીએ તો ચો લાગશે? આ જોઈ લે, આમ જોઈ લે, છે કે નહીં બાકી? અને મિત્રો, આપણે નાવું છે હજુ તો કપડાં ખોડીને. એ તારું જેને મિત્રો, આ કપડાં બધા મારા સજ. અને મિત્રો, આપણે નવી જોડ લીધી હતી હાથ છમાં, જોઈ લ્યો છે કે નહીં બાકી? ચેવી છે ચેવી નહીં કોમેન્ટ કરી દેજો.
પેન્ટ મિત્રો જોરદાર છે, જોઈ લો. બાકી આપણા કપડાં આખું ખોણું ભરાઈ ગયું હશે ત્યાં સુધી, જોઈ લો. અને આપણા ઘંટી સારી જોઈ લે, પેલા ઘેર હતી, તમે જોઈ જશે કદાચ. અને આ બધી ચાચી મેકી ગાલી છે, જોઈ લે આ ઢાલ. એડિટિંગ કરવાનું બાકી છે વિડીયોનું હજુ. તો મિત્રો સવાર પડી ગઈ છે અને આપણો બ્લોગ સ્ટાર્ટ કરી ગાલ્યો હ. કાલે વિડીયો મિત્રો કટ લેવાના મેં નતા એના માટે. તો મિત્રો આપણા આ સાઈડ મિત્રો વાઘ આવ્યું છે ઓરિજિનલ, એના માટે મિત્રો આપણે કટ નતા લીધા. તો મિત્રો આપણે ક્યાં ગઈએ છીએ હું તમને બતાવું. આપણા મિત્રો પીલા પાકવા જવાનું છે ખેતરમાં, તો તમે વિડીયોમાં બન્યા રહેજો, તમને બધું બતાવીશ. તો પછી મિત્રો આગળ મળીએ તમને. ખેતરમાં આવી ગયા છીએ. તો અમે રાત્રે મિત્રો પાણી વાળ્યું હતું, જોઈ લે લોકેશન જોરદાર. આપણા ખેતરમાં ભૂલ ના આવે એના માટે મિત્રો ચાડીઓ બનાવ્યો, તમને બતાવું, જોઈ લે. સવાર સવારમાં સવાર પડી ગઈ છે.
ચોર્યાસી બોર્યાસી બધા લઈ લેજો.